હવે જૂનાગઢથી તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. જૂનાગઢના માંગરોળમાં લાઇબ્રેરીનો સ્લેબ તૂટી ગયો. સ્લેબ અને દિવાલ વચ્ચે અહીંયા ધરાશાયી થઈ ગઈ. લાઇબ્રેરી ખાલી હોવાથી જાનહાનિ ટળી છે. ઘણા સમયથી જર્જરિત હતી આ લાઇબ્રેરી. જૂની પીઢવાળો સ્લેબ ધરાશાયી થયો હોવાના અહેવાલ આવી રહ્યા છે. તો માંગરોળમાં લાઇબ્રેરીનો સ્લેબ તૂટી ગયો. સ્લેબ અને દિવાલ ધરાશાયી થઈ ગઈ. લાઇબ્રેરી ખાલી હોવાના કારણે જાનહાનિ ટળી છે. ઘણા સમયથી આ લાઇબ્રેરી જર્જરિત હાલતમાં હતી. તેને રિપેરિંગ કામની જરૂરિયાત હતી, પરંતુ થયું ન હતું. તો જામનગરમાં ધ્રોલ પંથકના સોયલ ગામે વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું. ધોધમાર વરસાદને કારણે ખેતરો જળબંબાકાર થયા છે. બે અલગ અલગ તસવીરો આવી રહી છે. જળબંબાકારની સ્થિતિમાં ખેતરો દેખાઈ રહ્યા છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. ધ્રોલના સોયલ ગામથી આ તસવીર આવી રહી છે, જ્યાં ખેતરો પણ તરબોળ બની ગયા છે. તો ધોધમાર વરસાદને કારણે ગામ જળબંબાકાર બની ગયું છે. તો જામનગરના ધ્રોલ તાલુકામાં બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ થયો છે અને બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદના કારણે રોડ પર પાણી ભરાઈ ગયા. ધ્રોલ નગરપાલિકાની પ્રી monsoon કામગીરી તો ધોવાઈ જ ગઈ. જોડિયા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તો જામનગરના ધ્રોલથી આવી રહી છે આ તસવીર. જોડિયા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તો મુખ્ય રસ્તાઓ છે એ પણ જળમગ્ન બન્યા છે. અવરજવરમાં લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે, કારણ કે રસ્તાઓ દેખાઈ નથી રહ્યા. સંવાદદાતા જામનગરથી કિંજલ કારસરિયા જોડાયા છે. કિંજલ, જામનગરમાં ઓવરઓલ જિલ્લાની પરિસ્થિતિ આજના દિવસે વરસાદને લઈને કેવી રહી છે? સૌથી વધુ વરસાદ કયા વિસ્તારમાં છે?
પંકજ, બિલકુલ જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગર જિલ્લામાં આજે સવારથી જ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને સૌથી વધુ જે વરસાદ છે તે જામનગરના ધ્રોલ પંથકમાં નોંધાયો છે. જામનગરના ધ્રોલની જો વાત કરીએ તો આજે બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે અને ખાસ કરીને જે ધ્રોલ નગરપાલિકાની પ્રી monsoon કામગીરી છે તેના પર લીલા લીલા ઉઠતા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ખાસ કરીને જોડિયા રોડ ઉપર જે ધ્રોલ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. જામનગર શહેરની વાત કરીએ તો જામનગર શહેરમાં પણ આજે બપોર બાદ જે વરસાદ છે તે ધીમી ધારે વરસવાનો શરૂ થયો છે. હાલ પણ જામનગર શહેરમાં વરસાદી ઝાપટા છે તે જોવા મળી રહ્યા છે અને ધ્રોલ પંથકમાં સારો એવો વરસાદ છે તે નોંધાયો છે. પંકજ.
જી કિંજલ, આભાર માહિતી આપવા માટે. તો જામનગરમાં ધ્રોલ પંથકમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે, જેની તસવીરો આવી રહી છે. ખેતરો જળમગ્ન બન્યા છે.
અને હવે બોટાદથી આવી રહી છે તસવીર. બોટાદ શહેરમાં ભારે પવન વચ્ચે વરસાદ શરૂ થઈ ગયો. બોટાદ શહેરના Haveli Chowk, Paliyad road, tower road, Bhavnagar road, Gadhada road સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગઈકાલે પણ દિવસ દરમિયાન બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને આજે પણ સવારથી જ વરસાદી માહોલ બોટાદ અને આસપાસના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. વરસાદ પડવાથી ધરતીપુત્ર સહિત લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. તો બોટાદના બરવાડામાં બરવાડા પંથકમાં પણ સતત વરસાદ છે. સંવાદદાતા બોટાદથી પ્રકાશ મારી સાથે જોડાયા છે. પ્રકાશ, બોટાદમાં સૌથી વધારે વરસાદ કયા વિસ્તારમાં પડી રહ્યો છે અને ખેડૂતો માટે આ વરસાદ કેટલો મહત્વનો છે?
જી પંકજ, જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો છે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી સતત બોટાદ શહેર અને જિલ્લાના સમગ્ર વિસ્તારમાં સારો વરસાદ વરી રહ્યો છે. ખાસ કરીને બોટાદ શહેરની જો વાત કરવામાં આવે તો બોટાદ શહેરમાં ગઈકાલે પણ બે ઇંચ વરસાદ પડ્યો હતો, આજે પણ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે કંઈક ને કંઈક સમગ્ર જિલ્લામાં જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે તેને લઈ ખેડૂતોમાં એક ખૂબ જ આનંદ જોવા મળી રહ્યો છે, કારણ કે ખેડૂતોને વરસાદની તાતી જરૂરિયાત હતી અને તેવા સમયે જ વરસાદ આવતા હાલ તો અત્યારે ખેડૂતોમાં ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. બીજી વાત કરવામાં આવે તો સમગ્ર બોટાદ જિલ્લાના બોટાદ, બરવાળા, ગઢડા, રાણપુર પંથકમાં વરસાદ વળી રહ્યો છે. ખાસ કરીને બોટાદ શહેરમાં અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે ત્યાંથી વાહન ચાલકોને જે પસાર થાય છે તેમને કંઈક ને કંઈક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
જી જી પ્રકાશ, આભાર માહિતી આપવા માટે. તો બોટાદમાં જોયા બાદ હવે વાત કરીશું અમરેલીની. અમરેલીમાં પણ વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અમરેલીના બાબરામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થઈ ગયો. સવારથી જ ભારે બફારા બાદ મેઘરાજાનું આગમન થયું છે. પવન સાથે વરસાદથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ. નીલવડા, સુકવડા, આંબલીધાર અને ગલકોટડી જેવા વિસ્તારોમાં વરસાદ પડ્યો. આ વાવણી લાયક વરસાદ છે, તેના કારણે ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ ગઈ છે. તો કચ્છમાં પણ વરસાદના અહેવાલ છે. કચ્છના માંડવીમાં ગટર મિશ્રિત પાણી મુદ્દે નગરપાલિકામાં હંગામો મચી ગયો. સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને સમસ્યાનો હલ કરવા માટે એકવીસ જૂનના રોજ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. સમસ્યા હલ ના થઈ એટલે આજે પાલિકામાં રજૂઆત કરવામાં આવી. રજૂઆત કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી.
સુરેન્દ્રનગરના લીંબડી સહિત તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. લીંબડી શહેરના વિસ્તારોમાં અસહ્ય ઉકળાટ બાદ પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો, જેમાં ગ્રામીણ વિસ્તારો જેવા કે બોડિયા, સૌકા, ઉઘલ સહિતના ગામોમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદના આગમનથી ખેડૂતો સહિત લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. તો સુરેન્દ્રનગરના શહેરી વિસ્તારમાં મેઘરાજાનું આગમન થયું છે. સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં વરસાદ પડી રહ્યો છે. જોરાવરનગર, રતનપર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. કપાસ, મગફળી સહિતના પાકને નવજીવન મળશે. સુરેન્દ્રનગર, લીંબડી અને અન્ય જે વિસ્તારો છે, ચોટીલા પંથકમાં પણ વરસાદના અહેવાલ છે. તો ભાવનગરની વાત કરીએ, ભાવનગરના જેસર પંથકથી અહેવાલ આવી રહ્યા છે કે અહીંયા પણ વરસાદ પડી રહ્યો છે. જેસર પંથકના બીલા, નળ, તાતણી અને તાતણિયામાં પણ વરસાદી માહોલ છવાયો છે. મોટી વડાળ અને છાપરી જેવા ગામોમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ભાવનગરના ગ્રામ્ય પંથકમાં જબરજસ્ત વરસાદના અહેવાલ છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જોઈ શકાય છે કે ખેતર વરસાદી પાણીથી તરબોળ બની ગયા છે. તો ભાવનગર જિલ્લાના ગારિયાધાર પંથકમાં પણ જબરજસ્ત વરસાદી માહોલ જામ્યો છે. બપોર બાદ અહીંયા ગારિયાધાર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો, જેમાં પાંચ ટોબરા, રતનવાવ, ફાચરિયા, સુરનિવાસ જેવા ગ્રામીણ પંથકમાં પણ વરસાદ પડ્યો. આણંદપુર, પીપળવા, નાના ચારોડિયા સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. તો ગારિયાધાર સિવાય ભાવનગર જિલ્લાના વલભીપુરમાં પણ સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. આજે પણ વરસાદી ઝાપટા પડ્યા. વલભીપુર તાલુકા સહિત પંથકમાં ત્રણ દિવસમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. વલભીપુર તાલુકાના કંથારિયા, પાટી, ચમારડી, નવાગામ, લોલિયાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. વરસાદી ઝાપટાને લઈને ખેડૂતોના વાવણી કરવામાં આવેલા પાકને નવજીવન મળ્યું છે. તો ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદના અહેવાલ છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર અને જેસર પંથકમાં વરસાદી માહોલ છે. ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના અહેવાલ છે, જેમાં ગ્રામીણ વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ છે, જેમાં સુખવર, પરવડી, ચારોડિયા મોટાભાગના જે ગ્રામીણ વિસ્તારો છે તેમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ખૂબ જ હર્ષની હેલી છવાઈ ગઈ છે. તો ભાવનગરથી વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા નીતિન ગોહિલ જોડાયા છે. નીતિન, ભાવનગરમાં સૌથી વધુ કયા વિસ્તારમાં વરસાદ આજે જોવા મળ્યો છે અને ખેડૂતોના કયા કયા પાકોને ફાયદો થશે?
જે ચોક્કસ વાત કરીએ તો ભાવનગરના પંથકમાં છેલ્લા એક હપ્તાથી એટલે કે એક અઠવાડિયાથી બપોર પછીના જે સમયનો ગાળો હોય છે ત્યારે વરસાદી વાતાવરણ છે તે બંધાતું હોય છે. ત્યારે હાલ આજે પણ શહેર સહિત જિલ્લાના જે ગામો છે, ખાસ કરીને વાત કરીએ તો ગારિયાધાર છે, જેસર છે અને બીજી તરફની વાત કરીએ તો વલભીપુર છે, ત્યાં તમામે તમામ જે આ તાલુકાઓ છે ત્યાંના આસપાસના જે ગામો છે તે સારા પ્રમાણમાં વરસાદ છે તે જોવા મળ્યો છે. એટલે ચોક્કસ પ્રકારે કહી શકાય કે ખેડૂતોએ આ વખતે જે પોતે વાવણી શરૂ કરી હતી તે વાવણીને લઈ અને પોતાને પોતાના પાક છે તે અંગેની સારી આશા છે તે બંધાઈ રહી છે આવનાર સમય માટે. જી.
જી નીતિન, આભાર માહિતી આપવા માટે. હવે વાત પંચમહાલની, એટલે કે મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતના પંચમહાલ જિલ્લામાં ચોમાસું બરાબર જામ્યું છે. ગોધરા અને શહેરામાં ધોધમાર વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં અહીંયા વરસાદ પડી રહ્યો છે. વરસાદથી વાહન ચાલકોને થોડી પરેશાની પણ વેઠવી પડી હતી. પંચમહાલના પાવાગઢ, શહેરા અને ગોધરા સહિતના આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ સવારથી જ પડ્યો છે અને લગભગ દોઢથી બે ઇંચ જેટલો વરસાદ કેટલાક વિસ્તારોમાં નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે, તો સ્થાનિક લોકોને ગરમીથી રાહત મળી છે. બે અલગ અલગ તસવીરો પંચમહાલ અને ગોધરાથી આવી રહી છે. કલેક્ટર ઓફિસ અને તેની આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હતી. ગોધરાથી આ તસવીર આવી રહી છે, જેમાં જોઈ શકાય છે કે વરસાદી પાણીના કારણે રોડ પર જળ મગ્ન થઈ ગયા હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા.
પંચમહાલ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આજે બપોર બાદ વરસાદની શરૂઆત થઈ જાય. હાલ ગોધરામાં વરસાદી માહોલ છે. આપને સીધા દ્રશ્યો બતાવીશ. આ ગોધરાની કલેક્ટર કચેરી છે અને કલેક્ટર કચેરીમાં જે પ્રવેશદ્વાર છે તેની પાસે ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે અને ઢીચણસમા પાણી ભરાતા અહીંયા અવર જવર કરતા અરજદારો સાથે સાથે જે વાહન ચાલકો છે, કર્મચારીઓ છે, તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોધરા શહેરના ભુરાવા વિસ્તારમાં જીઆઈડીસી પાસે પણ વરસાદી પાણી ભરાય છે. પોલીસ હેડક્વાર્ટર નજીક પણ વરસાદી પાણીનો જમાવડો થયો છે, જેને લઈને જે વાહન ચાલકો વાહન ચાલકો છે તે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી ધીમે ધીમે વરસાદી માહોલ જામ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે બપોર બાદ જે વરસાદ વરસ્યો છે તે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગોધરામાં ગઈકાલે સામાન્ય વરસાદ થયો હતો અને છેલ્લા કેટલાક દિવસથી ગોધરામાં વરસાદ નહીં વરસતા ખેડૂતો ચિંતિત હતા, પરંતુ આજે જે વરસાદની શરૂઆત થઈ છે તેથી ખેડૂતોને પણ એક ખેતીલાયક વરસાદ થવાની આશાઓ બંધાયેલી જોવા મળી રહી છે. Rajesh Joshi, news eighteen Gujarati, Godhra, Panchmahal.
તો ગોધરામાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળ્યું. સરકારી કચેરીઓમાં પાણી ભરાયા. વરસાદી પાણી કલેક્ટર ઓફિસના પરિસરમાં ભરાયા. તસવીરોમાં જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. પાવાગઢ ડુંગર ઉપર પણ અદ્ભુત નજારો જોવા મળ્યો, કારણ કે પગથિયા પર ઝરણાની જેમ અહીંયા પાણીનું વહેણ જતું હોય એ પ્રકારની તસવીરો જોવા મળી. તો પાવાગઢ હોય કે ગોધરા હોય, ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં ખૂબ જ ઠંડક ફેલાઈ ગઈ છે.